પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મન કી બાતના માધ્યમથી દેશવાસીઓ સમક્ષ પોતાના વિચારો કરશે રજૂ. ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ ગ્રહણ કર્યા બાદ મન કી બાત કાર્યક્રમની આ બીજી કડી. માસિક રેડિયો કાર્યક્રમની આ છે 112મી કડી. ભાજપા મુખ્યમંત્રી પરિષદની બેઠકનો આજે બીજો દિવસ. ગઈકાલે બેઠકમાં સામેલ થયેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુડ ગવર્નન્સ પર આપ્યો ભાર. 9 રાજ્યોને મળ્યા નવા રાજ્યપાલ. સંતોષકુમાર ગંગવારને ઝારખંડ અને ત્રિપુરાના પૂર્વ મુખ્યમંત્રી જિષ્ણુદેવ વર્માને તેલંગાણાના રાજ્યપાલ બનાવાયા, તો હરિભાઉ કિસનરાવ વાગડે બન્યા રાજસ્થાનના રાજ્યપાલ. ઉત્તરાખંડના પહાડી જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ. વરસાદને કારણે નદીઓની જળસપાટીમાં થઈ રહ્યો છે સતત વધારો. ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કેરળ અને કર્ણાટકમાં પણ ભારે વરસાદની સંભાવના. રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું. છેલ્લા 24 કલાકમાં 66 તાલુકામાં થયો હળવો વરસાદ. મહીસાગરમાં સૌથી વધુ 1 ઇંચ વરસાદ. રોગચાળો પ્રસરે નહીં તે માટે સઘન સફાઈ ઝુંબેશ. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં વધ્યો ચાંદીપુરા વાયરસનો કેર. હાલ 130 શંકાસ્પદ કેસીસ, 52 દર્દીઓના થયા મોત. એનઆઈવી પુણેની વાયરોલોજી ટીમે મહીસાગર જિલ્લાની મુલાકાત લઈને રોગ અટકાવવા આપ્યું માર્ગદર્શન. ગુજરાત હાઈકોર્ટ ખાતે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા ગુજરાત લો હેરાલ્ડની નવી વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશનનો કરાયો પ્રારંભ. કાયદામંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, લોકશાહીના સ્તંભમાં ન્યાયતંત્ર અને વકીલોની મોટી ભૂમિકા. ધારાશાસ્ત્રીઓના વેલફેર માટે રૂપિયા 5 કરોડનો ચેક કરાયો અર્પણ. ઇઝરાયેલના કબજા હેઠળના ગોલ્ડન હાઇટ્સમાં ફૂટબોલ મેદાન ઉપર રોકેટ હુમલો, બાળકો સહિત 12ના મોત. ઇઝરાયેલના પ્રધાનમંત્રીએ હિઝબુલ્લા પર લગાવ્યો આરોપ, કહ્યું હુમલાની નહીં કરાય અવગણના. પેરિસ ઓલિમ્પિકના બીજા દિવસે શૂટિંગમાં આજે મનુ ભાકર 10 મીટર એર પિસ્તલની ફાઇનલમાં રજૂ કરશે પડકાર. મહિલા તીરંદાજી ટીમ ક્વોલિફિકેશનની સ્પર્ધાથી આગળ વધીને ફાઇનલમાં પ્રવેશ મેળવવા કરશે પ્રયાસ.
ભારત અને શ્રીલંકા વચ્ચે આજે બીજી ટી20 મેચ. ગઈકાલે રમાયેલી પ્રથમ ટી20 મેચમાં ભારતે શ્રીલંકા સામે મેળવ્યો 43 રને વિજય. 3 મેચની શ્રેણી જીતવાના ઇરાદા સાથે મેદાન પર ઉતરશે ભારતીય ટીમ.